તમારું નામ શું?
મારું નામ છે ધરમસિંહભાઈ જીણાભાઈ બાંભણીયા.
ત્યાંથી?
ગામ ભેરાઈ, રાજુલા તાલુકો.
હવે તમારા બાળકને મોતિયો છે એ તમને ક્યારે ખ્યાલ પડી હતી?
અમને ખ્યાલ પડ્યો તો સવા મહિના જેવું થઈ ગયું ને ત્યારે ખ્યાલ પડ્યો હતો. સવા મહિના દોઢ મહિના જેવું થયો હતો ત્યારે મને ખ્યાલ પડ્યો.
બરાબર. પછી ક્યાં બતાવ્યું હતું પહેલાં?
પહેલાં તો રમ્યા રાજુલા બતાવ્યું. રાજુલાથી એમને એવું કીધું કે ભાઈ આને આપણે કોઈ એવા ડૉક્ટર અહીંયા છે નહીં, એને માટે તમે mahuva બતાવી લેજો.
બરાબર. બરાબર.
ગમે ત્યાં પ્રાઇવેટમાં.
હા.
એટલે mahuva બતાવ્યું, એટલે મહુવાથી કીધું કે ભાઈ અહીંયા આપણે એટલી બધી સારવાર નાના બાળકોની નથી કરતા.
હમ હમ બરાબર.
નાના બાળકોની નથી કરતા. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. તો મને કંઈ મેં ભાવનગરમાં કંઈ એવું વસ્તુ જોયું નહોતું કે આવા ડૉક્ટર હશે એમ. એટલે મને ત્યાં ભાવનગર જવાનું કીધું, એટલે મેં ત્યાં ભાવનગર બતાવ્યું હતું.
બરાબર. પછી ભાવનગર તમે ક્યાં શું કહેવામાં આવ્યું હતું?
ભાવનગર સાહેબે કીધું હતું કે ભાઈ આ પોસિબલ તો છે, પણ અનપોસિબલ એ રીતનું છે કે બાળક નાનું છે, એની માટે એક નાના બાળકોનું હું નથી કરતો, એના માટે તમે અમદાવાદ જઈ આવો.
બરાબર. પછી અહીંયા શું કીધેલું?
અમદાવાદ એવું કીધું હતું 1 લાખ 1.25 લાખનો ખર્ચો કીધો હતો. અને આટલી બધી આપણી કાંઈ કેપેસિટી હતી નહીં.
બરાબર.
ને ન્યાય પણ પ્રાઇવેટમાં પૂછ્યું હતું કે ભાઈ આયુષ્માનમાં થતું હોય તો અમે થોડાક એગ્રી થઈએ એમ.
બરાબર.
ત્યાં મેં કીધું કે નહીં, કે આયુષ્માનમાં આપણે નથી કરતા.
કે તમારે હનુમાનનું ક્યાંથી ખબર પડેલી?
હનુમંતમાં એક મારા મિત્ર તરીકે ખબર પડી હતી કે એક મારા મિત્ર છે, એને કીધું મને કે ભાઈ તમે ત્યાં જાઓ, એ કે ત્યાં ડૉક્ટર આવે છે ને એક ડૉક્ટર ભાવનગરથી પણ આવે છે.
બરાબર. હવે આપણે હમણાં ઓપરેશન કેટલા દિવસ થયા કરેલા?
ઓપરેશન આપણે કર્યું એના 3 દિવસ થયા.
અને તમારે અહીંયા કંઈ ખર્ચો થયો કે એમાં?
અને અહીંયા કોઈ વસ્તુનો મારે 1 રૂપિયાનો પણ ખર્ચો નથી આવ્યો.
હા.
આયુષ્માન કાર્ડમાં જ જે કંઈ થયું એ થયું છે.
અને ઓપરેશન પછી તમને કેવું લાગે છે?
ઓપરેશન કર્યા પછી મને અત્યારે એવું લાગે કે એને 60થી 70% અત્યારે દેખાય છે.
બરાબર. અને હનુમંતના સ્ટાફનો વ્યવહાર, અહીંયા જે કામગીરી છે એના વિશે તમે શું કહેવા?
આની તો પહેલાં મતલબ તો મને એટલી સાફ સફાઈ એટલી ગમી
બરાબર.
કે બહુ સારી રીતે સાફ સફાઈ છે, ડૉક્ટરનો સ્ટાફ એટલો બધો છે કે મને અત્યાર સુધીમાં કોઈ એવું નહોતું કીધું.
બરાબર.
એગ્રી તો ઓપરેશન માટે તો એક બે જગ્યાએ મને કીધું હતું કે ભાઈ કરી દેજે, મને અત્યાર સુધીમાં મને કોઈ ટોપી સુંઘાડવા માટે કોઈએ નહોતું કીધું કે આ બાળકને અમે ટોપી સુંઘાડી દઈએ.
બરાબર.
એટલે એ માટે મને ડૉક્ટરનો તાપ પણ અહીંયા બહુ સારી રીતે સરસ લાગ્યો, સ્વભાવ પણ બધાનો સારો લાગ્યો છે ને બહુ સારું કામ છે હનુમાન હોસ્પિટલનું.
ધન્યવાદ. નમસ્કાર, હું ડૉક્ટર મૌલિક વૈશ્ય, હનુમાન હોસ્પિટલમાં એઝ એન આઈ સર્જન કામ કરું છું. 2-3 દિવસ પહેલાં મારા પાસે એક 1.5 વર્ષનું બાળક આવ્યું હતું અને જેને જન્મજાતની થોડી આંચકીની તકલીફ હતી અને એને અમારી ભાષામાં ડિલેડ ડેવલપમેન્ટલ ફીચર્સ હતું અને એને પાછળના દિવસોમાં, એટલે જે જન્મ વખતે એને ટોચ ઇન્ફેક્શન થયું હતું, જેના એને બંને આંખમાં 12 મોતિયા હતા. હવે અહીંયા આવેલું હતું, એને 2-3 જગ્યાએ બતાવેલું હતું, ત્યાં કીધેલું હતું કે આપણે થઈ જાય પણ જોખમી હોય, કેમ કે એમની ટોટલ કંઈ હૃદયમાં કે તકલીફ હોઈ શકે કે એના રિલેટેડ. તો પછી ત્યાં અહીંયા આવેલું હતું. અમારે એનેસ્થેટિસ્ટ ડૉક્ટર કનુ સાહેબ ભૂત, એમને સાથે મારે ડિસ્કશન થયું હતું આના રિલેટેડ. બધું અમે એના પરિવારજનોને, એના પપ્પા મમ્મીને બધાને સમજાવેલું હતું કે ભાઈ, આ ઓપરેશન તો આપણે અહીંયા થઈ જાય, પણ એક જોખમ રહે, જીવ જોખમ પણ રહે, અને એનું બધું બરાબર સમજાવી અને પછી અમે ઓપરેશનમાં એમ બાળકને લીધેલું હતું. બાય ગોડ ગ્રેસ બધું બરાબર થઈ ગયું. જે રીતે પ્લાન કરેલું હતું ઓપરેશન એ બધું થઈ ગયું અને અમે એ જ ટાઈમે મેં નેત્રામણી પણ મૂકી દીધેલ છે. હમણાં આજે મને બતાવવા આવેલું હતું બાળક અને એનું જોવામાં પણ મને લાગે છે કે એને થોડું સારું છે. આગળ જતાં એને પછી ત્રાસી આંખનું ને બધું ઓપરેશન કરવાનું રહેશે, પણ આમના આજના દિવસ સુધી આપણે જોઈએ તો એને બધું સારું છે. અને હું ભગવાનનો પણ આભાર માનું છું, કેમ કે એના પણ આશીર્વાદ સિવાય અને મારા પપ્પા મમ્મીના પણ આશીર્વાદ સિવાય આ ઓપરેશન સક્સેસ થઈ શકે એમ નહોતું. અને આ ઓપરેશન આપણે હનુમંત હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ અંતર થયું છે, જેમાં પેશન્ટને કોઈ ચાર્જ નથી લાગ્યો ઓપરેશનનો, રહેવાનો, ઓપરેશનનો, મણીનો કોઈ નથી ચાર્જ લેવામાં આવતો. અને આ ગવર્મેન્ટને એક બહુ સારી સુવિધા છે, બાળક મોતિયાને જે આ પેકેજમાં ઇન્ક્લુડ કરીને બહુ સારું કામ કરેલ છે. Thank you.